સલામ દોસ્તો, હવે અમે આવ્યા છીએ મોથાળા ગામે. અ, અબડાસા વિસ્તારમાં ફરી રહ્યા છીએ અને અબડાસા વિસ્તારમાં પણ જે અ, અમારી મુહિમ શરૂઆત અ, આલે રસૂલ સમાજ સૈયદ સાદાતથી થઈ હતી, કારણ કે આ સમિતિને જો વ્યવસ્થિત ચલાવી છે અને આ સમિતિના શું વિચારો હોવા જોઈએ તો એ સૈયદ સાદાત સમાજ જ આપને કહી શકે. એટલે હવે અમે આવ્યા છીએ મોથાળા ગામે અને અમારી સાથે અ, સૈયદ સાદાતના આગેવાન પણ જોડાયા છે. તો બાપુ, આપનું નામ અને પરિચય આપશો?
મારું નામ સૈયદ યુસુફ શાહ, અબડાસા તાલુકા સૈયદ સમાજનો પ્રમુખ છું.
બાપુ, ખાસ કરીને આપ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિને બારીકીથી જાણો છો, પરંતુ હવે ટૂંક જ સમયમાં પ્રમુખની વરણી થવાની છે. તે બાબતે અમે તમામ અ, તાલુકામાં જઈ રહ્યા છીએ, લોકોના વિચાર જાણી રહ્યા છીએ કે સમિતિ શું કામો કરી શકે, સમિતિએ કેવા કામો કર્યા છે અને સમિતિને હવે શું કામો કરવા જોઈએ. તો આ બાબતે આપના વિચારો શું છે?
અ, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ, અ, એની સ્થાપના અલહાજ કિબલા સૈયદ મુફ્તી આઝમ કચ્છ રદી રહેમતુલ્લાહ અલૈહ એ કરી હતી, કરી છે. ને બાબા સાહેબનું એક ઉદ્દેશ હતું કે સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ એ મુસ્લિમોના હિત હિત માટે એ કામ કરે, જેવી રીતે અ, ઇલ્મ માટે, એજ્યુકેશન માટે, અ, આરોગ્ય માટે અને સમાજને એકજૂથ કરી અને મજબૂત તરીકેથી એ સમાજને આગળ અ, લાવી શકે એના માટે આની સ્થાપના થઈ હતી. તો અ, આ એક બહુ અ, કચ્છની અંદર મોટામાં મોટી એક અ, મુસ્લિમ સમાજની એક અ, સમિતિ છે ને ઘણા વર્ષોથી આ સારામાં સારે રિઝલ્ટ જે પણ પ્રમુખ આવ્યા છે એ સારામાં સારો કામગીરી કરી જ છે, એમાં કોઈ શંકા નથી. ને આગળ પણ પ્રમુખ અ, સમાજના સમાજ માટે એવો જોઈએ કે જે આગળ જેમ કામ કરતા આવ્યા છે એવી રીતે કામ કરે. અ, સમાજમાં એજ્યુકેશન લેવલે પણ પ્રમુખો જે આવ્યા છે એ કામ કર્યો છે, નથી અ, કરતા એવી વાત નથી, કર્યો જ છે. આરોગ્યમાં હોય તો આગેવાનોએ આરોગ્ય માટે પણ ઘણું બધું કર્યું છે ને હમણાં પણ કરે છે. એટલે આપણે અ, એવો જ એક પ્રમુખ જોઈએ જે બધાને એક સાથે રાખી અને હાલે ને સમાજને ઉપયોગી થાય એવા માણસની આપણે જરૂર છે.
કચ્છ એક મોટો વિસ્તાર છે અને હું ફરીથી કહું છું, લખપતથી કરીને વાગડ સુધી આગેવાન જે પણ પ્રમુખ બનશે કે ક્યારે પણ ફોન આવે જવું પડે, કારણ કે સમય પણ ખૂબ લાગતો હોય છે. લોકોની ઘણી અ, કહેવાય ને કે ઘણી બધી એવી ઈચ્છાઓ પણ હોય છે કે આ કામ થવા જોઈએ, આ થવા જોઈએ, પરંતુ જ્યારે સમિતિના જે પ્રમુખ થશે એની પાસે યુસુફ સાહેબ આવવાને શું અ, આશ- આશા છે ને શું અ, પ્રયત્ન કરી શકે તે?
સુરેશભાઈ, પ્રમુખ ઉપર આશાઓ તો બધાની હોય છે, પણ પ્રમુખ છે એ બહુ આપણો કચ્છ વિસ્તાર છે, મોટો વિસ્તાર છે અને આ મોટા વિસ્તારમાં વાગડથી કરી અને નાનસરોવર સુધી જવું પડે છે. ને આ જવા માટે તમને તમે સમજી શકો છો કે પ્રમુખ પહેલો તો આર્થિક રીતે મજબૂત હોવું જોઈએ. જો રોજની આપણે પ્રમુખની ગણતરી કરીએ તો રોજ એની ખીચાના પાંચ પચાસ હજાર જાય છે, તો એના માટે આર્થિક રીતે પરિબળ હોવું જોઈએ. અને સાથે સાથે પ્રમુખનો દાવેદાર એવો હોવો જોઈએ અને પ્રમુખ એવો હોવો જોઈએ જે હર હંમેશા સમાજ સાથે એક્ટિવ હોતો હોય, સમાજના કામમાં ઉપયોગી થતો હોય, સમાજને ક્યાં પણ તકલીફ પડી હોય તો એ સમાજ સાથે રહ્યો હોય એવા માણસની જરૂર છે. સમજ્યા? હમણાં તો માર્કેટમાં પ્રમુખ માટે ઘણા દાવેદાર છે, બરાબર? તો એનો મતલબ સમાજ માટે ઉપયોગી નથી, સમાજ માટે ક્યારે વ્યક્તિ કોઈ આવતો નથી. અને આપણે પ્રમુખની દોડમાં હોઈએ તો એ આપણી ગલતફહેમી છે અને સમાજ સારી રીતે ઓળખે જ છે અને સમાજને જે તે નિર્ણય લેવું હશે એ કચ્છ જ્યારે પણ મુસ્લિમ સમાજની મિટિંગ થશે તો સમાજ એનું રિઝલ્ટ સારા વ્યક્તિ તરીકે, એક પ્રમુખ તરીકે પસંદગી પોતાની રાખશે, જે સો ટકા છે.
આજનો યુગ એટલે વોટ્સઅપનો યુગ છે, એની અંદર ઘણી ચર્ચાઓ વિચારણાઓ ખુલીને આવતી હોય છે અને ક્યાંક ને ક્યાંક એ ચર્ચા બહાર પણ નીકળતી હોય છે અને એનું ખોટું બહુ મોટું સ્વરૂપ લેવામાં આવે છે. જે યુવાનો છે વોટ્સઅપના માધ્યમથી મેસેજો ફરાવતા હોય છે, આમ હોવું જોઈએ, આમ હોવું જોઈએ, તો ખરેખર યુવાનોને આપ શું મેસેજ આપશો?
ભાઈ, યુવાનોને મેં હું મેસેજ એ આપીશ કે ભાઈ, જે વોટ્સઅપ ઉપર પહેલો તો તમે વોટ્સઅપ ઉપર ટીકા ટિપ્પણી કરો છો એનાથી કંઈ થતો હોય છે. તમે અગર સિરાજભાઈથી મને તકલીફ છે, કંઈ વાંધો છે, તો સિરાજભાઈને રૂબરૂ જઈને કહી આવું કે સિરાજભાઈ તમારો અહીંયા ફોલ્ટ છે ને આ મને વાંધો છે એ સુધારો, તો એ બધું થતું હોય છે સામને. બાકી વોટ્સઅપ ઉપર એક ઠલ્લી કોઈની કોઈ પણ વ્યક્તિ હોય એક્સ વાય ઝેડ, તમે વોટ્સઅપ પર ટીકા ટિપ્પણી કરી અને કોઈની બદનામી કરતા હો એ વસ્તુ મારા હિસાબથી યોગ્ય નથી. તમે સમાજ હિત માટે કામ કરતા હો તો જ્યારે સમાજ જ્યારે એક એકઠા થતો હોય, ભેરો થતો હોય, તો તમારા જે વિચાર હોય એ સમાજની અંદર રજૂઆત કરો. પછી ભલે યુસુફ શાહની કાંઈ ભૂલ હોય ને યુસુફ શાહ આગળ યુસુફ શાહ વતી કોઈને તકલીફ થઈ હોય તો સમાજની વચમાં કહો કે આ તકલીફ થઈ છે તો એનું નિરાકરણ થાય. બાકી વોટ્સઅપની માધ્યમથી આ વસ્તુ યોગ્ય નથી. ને રહી વાત તો યુવા યુવાની રીતે કામ કરતો હોય, પણ આ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ એક મોટું નામ છે મુસ્લિમ સમાજમાં, તો એના માટે વ્યક્તિ પણ એવો જોઈએ કે ખાલી મુસ્લિમ સમાજ નહીં, દરેક સમાજને સાથે રાખી અને કામ કરતો હોય એવા વ્યક્તિની જરૂર છે.
ખાસ કરીને હવે જે પણ પ્રમુખ બનશે એના ઉપર બહુ મોટી જવાબદારી હશે બાપુ, અને પ્રમુખ બન્યા બાદ એવા પ્રથમ કયા કામો છે જે કરવા જોઈએ?
જો કામો તો ઘણા છે, મારા હિસાબથી કામો તો આપણા આ ઇન્ટરવ્યૂ જે પણ લોકો તમને આપ્યા છે મેં જોયા છે ને, કોઈ કહે છે કે એજ્યુકેશન ઉપર કામ કરો, કોઈ કહે છે મેડિકલ ઉપર કરો. તો તમે જોઈ રહ્યા છો કે હમણાં મેડિકલ ઉપર આપણે જોઈએ તો આપણી કચ્છમાં મોટી મોટી શિફા હોસ્પિટલ બની રહી છે અને આ શિફા હોસ્પિટલમાં મોટામાં મોટો મુસ્લિમ કચ્છના મુસ્લિમ સમાજના આગેવાનોનું મોટું મોટું ફાળો છે. તો એના માટે આગેવાનો કામ કર્યો છે ને. હવે આપણે કહીએ કે આગેવાનો નથી કરતા તો આ શું છે? આગેવાનો કરે છે. એ હું ક્યાં નીકળતો નથી અને આ આગે આગે આગેવાનો ઉપર આક્ષેપ કરું આ પણ યોગ્ય વસ્તુ નથી. તો આગેવાનો પોતાની રીતે શિફા હોસ્પિટલ અલહમદુલિલ્લાહ સારી તરીકે આપણા સામે છે. એજ્યુકેશનની વાત આવે તો એજ્યુકેશનમાં પણ મુસ્લિમ એજ્યુકેશન છે, એમાં સારીમાં સારામાં સારી રીતે પોતાની રીતે મહેનત કરી રહ્યા છે. તો એજ્યુકેશન ઉપર કામ ચાલુ છે, આરોગ્ય ઉપર પણ ચાલુ છે. હમણાં આપણે સમાજને જરૂર છે કે કે જે આપસમાં વિખવાદ છે એને દૂર કરી અને આપસમાં એક થવું, એના ઉપર વધુ મહેનત કરવાની જરૂર છે મારા હિસાબે.
આ હતા યુસુફ સાહેબ. ખૂબ સારી વાત કરી કે સમાજના આગેવાનોના પ્રયાસ થકી જ કચ્છમાં ઇતિહાસકારક એક હોસ્પિટલ પણ બની રહી છે. સમાજના મહેનત અને સમાજના આગેવાનોની જે તૈયારીઓ છે એ બાબતે શાળાઓ પણ ચાલી રહી છે. સાથે સાથે હવે જો આપણે જરૂર છે તો આપણે અંદરના જે આંતરિક જૂથવાદ છે એને દૂર કરી અને ખુલ્લા મંચમાં એક સાથે આવવાની જરૂર છે. ખૂબ સારી સારી વાતો કરી એમને અને એમની વાતો ઉપર એક નિચોડ આવી રહ્યો છે કે સમાજને જો એકત્રિત કરી છે તો સમાજનું જે અભિન્ન અંગ છે યુવા, એ પણ ખુલીને આગળ આવે અને જે એક્ટિવ છે, જે સમાજ માટે કંઈક કરવા છે, તે સમાજની પ્રગતિ છે અને જે એજ્યુકેટેડ છે એ આ હિતરક્ષક સમિતિમાં સાથે આવે, જોડાય. કારણ કે સમિતિ મુફ્તી કચ્છ સાહેબની એક અમાનત છે જેને આપણે સૌ રાખવાની છે અને એ અમાનતને આપણે સમગ્ર કચ્છમાં ફેલાવો કરવાનો છે. એક બીજી વાત એમને બહુ સારી કરી કે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના જે પ્રમુખ બનશે એ ફક્ત મુસ્લિમ સમાજ સાથે નહીં પણ અન્ય સમાજ સાથે પણ સારા સંબંધો ધરાવે, કારણ કે અબડાસા એક કોમી એકતાનું પ્રતીક છે, કચ્છ એક કોમી એકતાનું પ્રતીક છે. અહીં હંમેશા તમામ વર્ગ સાથે રહીને ચાલનારો આ જિલ્લો છે, એટલે અહીં આવી જ રીતે લોકો હળીમળીને રહે અને સમાજ પ્રત્યે સારા કામો કરતા રહે એવી આશા છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malik, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स.